ટેલિગ્રામ પર અલગ અલગ રિવ્યૂ આપી ટાસ્ક પૂર્ણ કરી કમિશન આપવાનું કહી ફેક લિંક મોકલી તેમાં રજીસ્ટ્રેશન કરાવી અલગ અલગ ટાસ્ક પેટે બે લોકો પાસેથી વીસ લાખ રૂપિયાથી વધુ પડાવી લેનારને ઝડપી પાડવામાં આવ્યો છે. સાયબર crime પાસેથી મળતી માહિતી મુજબ, ટેલિગ્રામ પર અલગ અલગ રિવ્યૂ આપી ટાસ્ક પૂર્ણ કરી કમિશન આપવાનું જણાવી ફેક લિંક મોકલી તેમાં રજીસ્ટ્રેશન કરાવી વેપારી પાસેથી અલગ અલગ ટાસ્ક પેટે છ લાખ ચાર હજારથી વધુ અલગ અલગ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી ઠગાઈ આચરનાર ઠગ એવા દર્શન હેમંત દાણીને મહારાષ્ટ્રના પુણે ખાતેથી પોલીસે ઝડપી પાડ્યો હતો અને તેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવતા રીડાએ ઠગે વધુ એક ગુનાની કબૂલાત પણ કરી છે.
અ, સુરતના એક ફરિયાદીને અ, અચાનક એક દિવસ અ, ટેલિગ્રામ ઉપર મેસેજ આવેલ હતા. મેસેજમાં તેઓને એવી લાલચ આપવામાં આવેલી હતી કે અલગ અલગ તેઓને હોટલ રિવ્યૂના ટાસ્ક આપવામાં આવશે. તે ટાસ્ક જેમ જેમ તે પૂર્ણ કરશે તેમ તેઓને અ, એ ટાસ્ક પૂર્ણ કરવાના પ્રોફિટ આપવામાં આવશે અને તેઓને અલગ અલગ ચાર્જિસના રૂપે સૌ પ્રથમ છ લાખ ચાર હજાર ચારસો ચાલીસ રૂપિયા તેઓ પાસે પેકેજના માધ્યમથી અ, જમા કરાવેલા હતા. ત્યારબાદ એપ્લિકેશનના માધ્યમથી તેઓએ ટાસ્ક પૂર્ણ કરેલા અને ટાસ્ક પૂર્ણ કર્યા બાદ તેઓએ જે જમા કરેલા હતા છ લાખ ચાર હજાર ચારસો ચાલીસ, તે તેઓને પરત ન આપીને તેઓની સાથે છેતરપિંડી કરવામાં આવેલ હતી. જે અનુસંધાને Surat city cyber crime police સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આઈપીસીની કલમ ચારસો વીસ, એકસો વીસ બી તથા IT એક્ટની કલમ છાસઠ ડી અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. જેમાં માનનીય Surat police commissioner Shri Ajaykumar Tomar sir, additional commissioner crime Sharad Singhal sir, D C P crime Rupal Solanki સરના માર્ગદર્શન હેઠળ Surat સિટી સાયબર crime સેલને આ ગુનાની તપાસમાં એક આરોપીને અ, ધરપકડ કરવામાં આવી છે. જે આરોપીનું નામ છે હેમંત દિગંબરભાઈ દાણી, અ, દર્શન હેમંતભાઈ દાણી. તેઓને મુંબઈ, મહારાષ્ટ્રના પુણેમાંથી એરેસ્ટ કરવામાં આવેલા છે, જેઓ વેબ ડેવલપરનું કામગીરી કરી રહ્યા છે અને આ જે ટાસ્ક ફ્રોડ હતું તેમાં તેઓ બેંક એકાઉન્ટ હોલ્ડર હતા. જ્યારે આ વ્યક્તિને એરેસ્ટ કરીને તેઓના રિમાન્ડ માંગવામાં આવેલા, જેમાં અ, Surat સિટી સાયબર crime સેલને ત્રેવીસ પાંચ સુધીના તેઓને રિમાન્ડ મળેલા હતા. જે તપાસમાં આગળ અન્ય એક ફરિયાદી આઈડેન્ટિફાઈ થતાં બીજો એક ગુનો આ આરોપી વિરુદ્ધ દાખલ કરવામાં આવેલ છે, જેમાં તેઓ સુરતના બીજા ફરિયાદી સાથે ચૌદ લાખ પચાસ હજાર આઠસો છેતાલીસ રૂપિયાનું ફ્રોડ થયેલું હતું અને સેમ જ મોડસ ઓપરેન્ડી હતી. હોટલ રિવ્યૂના નામે ટાસ્ક આપીને તેઓ સાથે ફ્રોડ કરવામાં આવેલો હતો. આમ સુરતના બે અલગ અલગ ફરિયાદીની સાથે કુલ વીસ લાખ પંચાવન હજાર બસો છ્યાસી રૂપિયાનું ફ્રોડ થયેલું હતું, જેમાં આ દર્શન હેમંતભાઈ દિગંબર છે તેને એરેસ્ટ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
હાલ તો Surat સાયબર ક્રાઇમે ઓનલાઈન ટેલિગ્રામ પર ટાસ્કના નામે ઠગાયેલા લોકોને પણ ફરિયાદ કરવા અને લોકો આવા ઠગોની વાતોમાં ન આવે તે માટે પણ ખાસ અપીલ કરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.